નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. લોઢવા ગામ ખાતે કૂતરાનો શિકાર કરવા ગયેલો દીપડો ખુદ કૂવામાં ખાબક્યો હોવાની ઘટના સામે આવી છે, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાનો રેસ્ક્યૂ કરીને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યો. શિકારની પાછળ દોટ મૂકતો દીપડો ખુદ શિકાર બની ગયો હોવાની જે ઘટના છે તે સામે આવી. પ્રાપ્ત માહિતી મુજબ ગીર સોમનાથના લોઢવા ગામની આ ઘટના સામે આવી છે. આ અંગેની વન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી અનુસાર ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામે વાડી વિસ્તારમાં સુત્રાપાડા રાઉન્ડની ધામળેજ બીટ હેઠળના લોઢવા રેવન્યુમાં નાનુભાઈ ગોવિંદભાઈ વાઢેરની માલિકીના કૂવામાં કૂતરાનો શિકાર કરવા માટે દીપડાએ દોટ મૂકી હતી, જેના પગલે કૂતરું અને તેની પાછળ દીપડો બંને કૂવામાં ખાબક્યા હતા. આ ઘટનાની જાણ તાત્કાલિક વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની રેસ્ક્યુ ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં કૂવામાં કૂતરું મોતને ભેટ્યું હતું જ્યારે દીપડો જીવિત હતો. તાત્કાલિક વન વિભાગની ટીમે દોરડા વડે ખાટલો કૂવામાં ઉતારી દીપડાને હેમખેમ બહાર કાઢ્યો હતો. વન અધિકારીના જણાવ્યા મુજબ રેસ્ક્યુ કરાયેલો દીપડો અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે.